નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, પીએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા માટે શું વાંચવું અને કેવી રીતે વાંચવું એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને પોલીસ ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU study point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. આ તમામ માહિતી જે છે એ hasmukh patel સાહેબ દ્વારા આપવામાં આવેલી છે, તો આ માહિતી તમને જે છે એ ચોક્કસ ઉપયોગી થશે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, hasmukh patel સર દ્વારા માર્ગદર્શન, Police Constable અને પીએસઆઈ ભરતીની લેખિત પરીક્ષા માટે શું અને કેવી રીતે વાંચવું. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, સર દ્વારા જે પહેલી વાત કરવામાં આવી હતી એ હતી કે ઘણા બધા ઉમેદવારો જે છે એ શારીરિક કસોટીની અંદર નિષ્ફળ જતા આત્મહત્યા કરી લે છે અથવા તો હતાશ થઈ જાય છે. તો એવા તમામ ઉમેદવારો માટે hasmukh patel સાહેબ દ્વારા કહેવામાં આવ્યું છે કે જીવનમાં કંઈ પણ થઈ જાય, તમારે જે છે એ પીએસઆઈ અને એલઆરડીને જીવન મરણનો ખેલ જે છે એ બનાવી દેવાનો નથી. જો તમે પીએસઆઈ બની ગયા તો બધું જ બની જશો એવું છે નહીં. એટલે જો તમે કોઈ પણ પ્રકારનું જે છે એ ભારણ રાખ્યા વગર પરીક્ષાની તૈયારી કરશો, એને જીવન મરણનો સવાલ નહીં બનાવો, તો તમારો આત્મવિશ્વાસ વધશે અને તમારું ટેન્શન જે છે એ પણ ઓછું થઈ જશે, જેનાથી તમે સારી તૈયારી કરી શકશો. એના પછી જે મેઇન મુદ્દો હતો કે એનસીઈઆરટી કે જીસીઈઆરટી વાંચવાથી ચાલી જશે, એટલે કે શું પોલીસ ભરતીની જે છે એ લેખિત કસોટી છે પીએસઆઈ અને કોન્સ્ટેબલની, એની અંદર એનસીઈઆરટી કે જીસીઈઆરટી જે છે એ બુકો એ તૈયાર કરી દઈશું તો શું પાસ થઈ જવાશે? તો એના માટે જે છે એ સરે કહ્યું છે કે એનસીઈઆરટી કે જીસીઈઆરટીમાં સંપૂર્ણ સિલેબસ જે છે એ કવર થઈ જતો નથી. ઇતિહાસ, વિજ્ઞાન અને ટેકનોલોજી માટે જે છે એ એનસીઈઆરટી અને જીસીઈઆરટી છે એ ખૂબ જ ઉપયોગી છે. બાકીના વિષયો માટે તમારે જે છે એ એક્સપર્ટ પેપર ક્યાંથી નીકાળે છે એના પર આધાર રાખે છે, પરંતુ ઇતિહાસ અને વિજ્ઞાન અને ટેકનોલોજી માટે તમે એનસીઈઆરટી અને જીસીઈઆરટીની જે બુક છે એ તમે તૈયાર કરી શકો છો. 2થી 3 મહિનાની અંદર પીએસઆઈ અને લોકરક્ષકની જે છે એ લેખિત પરીક્ષા જે છે એ આવી જશે. તો તમે અત્યારે જે પુસ્તકો વાંચતા હોય એ જ વાંચો. તમે જો નવું વાંચવાનો ટ્રાય કરશો તો તમે જે અત્યારે વાંચો છો એની પેટર્ન જે છે એ તૂટી જશે. જો તમે એનસીઈઆરટી અત્યાર સુધી ના વાંચી હોય તો તમારે હવે 2-3 મહિના પછી જ પરીક્ષા છે, તો એનસીઈઆરટી નવી ના વાંચવી જોઈએ. તમારે એવી માહિતી આધારિત જે છે એ મટીરિયલ વાંચવું જોઈએ. ફોર એક્ઝામ્પલ, કોઈકના દ્વારા બનાવેલી નોટ્સ હોય અથવા તો કોઈ કોચિંગ ક્લાસીસ દ્વારા જે પોઈન્ટ્સ આપવામાં આવતા હોય છે, તમે અત્યારે બધું વાંચવા જશો તો તમારે 2-3 મહિનાની અંદર કવર નહીં થાય. તો તમારે જે છે એ તમે જે વાંચેલું હોય એનું પુનરાવર્તન કરવાનું છે. અને મેઇન કોઈ પણ નવી પુસ્તક વાંચવાની નથી, જે નોટ્સ બનાવેલી હોય, પોઈન્ટ લખેલા હોય, તમારે એ વાંચવાના થાય છે. એના પછી હતું કે એનસીઈઆરટી અને જીસીઈઆરટી સિવાય બીજું શું વાંચવું જોઈએ, એટલે કે એનસીઈઆરટી અને જીસીઈઆરટી જે છે એ પૂરતું નથી, તો એના સિવાય તમારે શું વાંચવું જોઈએ? તો એના માટે તમારે જે છે એ પોલીસ ભરતીના જૂના પેપરો જુઓ, પીએસઆઈ ભરતીના જૂના પેપરો જુઓ, તલાટી અને જુનિયર ક્લાર્ક અને હમણાં જે એસટીઆઈનું જૂનું પેપર, એસટીઆઈની જે એક્ઝામ લેવાય એના પેપરો જુઓ. એ તમામ એક્ઝામનું જે છે એ એનાલિસિસ કરો અને એ પ્રમાણે તમારે જે છે એ બીજા વિષયો જે છે એ વાંચવા જોઈએ. જૂના પેપરો જે છે એ તમને તૈયારી કરવામાં ખૂબ જ ઉપયોગી થશે અને જૂના પેપરોના તમામ વીડિયો જે છે એ પણ HNGU study point YouTube channel દ્વારા ટૂંક સમયની અંદર લાવવામાં આવશે. એના પછી તો પ્રશ્ન કે એનસીઈઆરટી કે જીસીઈઆરટી કેવી રીતે વાંચવું? તો તમારે જે છે એ કોઈ તમે એનસીઈઆરટી કે જીસીઈઆરટીની બુક વાંચતા હોય તો પહેલાં એકવાર શાંતિથી વ્યવસ્થિત રીતે રીડ કરી લેવાનું છે અને તમે જ્યારે પહેલી વાર રીડ કરતા હોય ત્યારે તમારે પેન્સિલથી અંડરલાઇન જે છે એ કરવાનું હોય છે. વાંચવાનું શરૂ કર્યા પહેલાં તમારે પહેલાં જૂના પેપરો જે છે એ જોઈ લેવાના છે. એટલે કે તમે Police Constable માટે તૈયારી કરતા હોય તો એનસીઈઆરટી કે જીસીઈઆરટીની બુક વાંચતા પહેલાં જૂના પેપરો જે છે એકવાર જોઈ લેવાના છે. જે અંડરલાઇન કરવા માટે તમારે પહેલાં પેન્સિલનો ઉપયોગ કરવાનો છે, પછી તમે એને બીજી અથવા ત્રીજી વાર વાંચો ત્યારે તમે પેનથી જે છે એ એને અંડરલાઇન કરી શકો છો. હવે તમારે પીએસઆઈ અને એલઆરડી માટે કંઈ નવું વાંચવાની જરૂર નથી. તમે જે ઓલરેડી વાંચેલું હોય તમારે એનું જે છે એ હવે રિવિઝન જ કરવાનું છે અને એને વધારે ને વધારે વાંચવાનું છે. પછી એના દ્વારા સર દ્વારા જે ઇન્ફોર્મેશન આપવામાં આવી હતી તમે જોઈ શકો છો, નવી ચોપડી કઈ રીતે વાંચવી. એટલે કોઈ તમે નવી બુક વાંચવા માંગતા હોય, હવે અત્યારે જો અત્યાર સુધી તમે ના વાંચ્યું અને અત્યારે નવી બુક વાંચવા માંગતા હોય તો એના માટે તમારા કોઈ ફ્રેન્ડે જે બુક પહેલાંથી વાંચી રાખેલી હોય અને એની અંદર અંડરલાઇન કરેલી હોય, તમારે એવી બુક જે છે એ વાંચવા માટે પ્રિફર કરવી જોઈએ. નવા પુસ્તકો જે મળે એ વાંચવા જોઈએ. વારંવાર વાંચો અને મિત્રોની મદદ લો. એટલે કે તમારા મિત્રોનું એક જે મિત્ર વર્તુળ હોય એની અંદર જે પણ પીએસઆઈ અને એલઆરડીની તૈયારી કરતા હોય એમને સાથે મળી અને તૈયારી કરો. પછી સરે કહ્યું કે બલ્ક રીડિંગ કેવી રીતે કરવું. એટલે કે સર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જથ્થાબંધ રીડિંગ કરો. એટલે કે અત્યારે તમારે એક જ સાથે બહુ બધું વાંચવાનું હોય છે, તો અત્યારે જે ટૂંકું સાહિત્ય હોય તમારે જે છે એ વાંચવાનું છે, જેની અંદર નોટ્સ અને પોઈન્ટ્સ લખેલા હોય તમારે એવું સાહિત્ય જે છે એ વાંચવાનું છે. તમારે કેટલી બુક વાંચવાની છે આ 2 મહિનાની અંદર એનું લિસ્ટ બનાવી લેવાનું છે અને એનું પરફેક્ટ ટાઈમ ટેબલ જે છે એ બનાવી અને તમે જો પ્લાનિંગ સાથે રીડિંગ કરશો તો તમે 2 મહિનાની અંદર ચોક્કસ Police Constable કે પીએસઆઈ જે છે એ બની શકો છો. 15 દિવસ પછી જ એક્ઝામ આવવાની છે, એ રીતે તમે જો વાંચી એ રીતે માની અને વાંચશો તો તમે ચોક્કસ જે છે એ પોલીસ બની શકશો. સતત તમારે રિવિઝન કરવાનું છે. તમે જે પણ વાંચો છો એનું 15 દિવસ પછી તમારે ફરીથી રિવિઝન કરતા રહેવાનું છે, જેથી એ ભૂલાઈ ના જાય. અને તમારી મોસ્ટ ઇફેક્ટિવ વાંચવાની રીત સર દ્વારા એવી કહેવામાં આવી છે, તમારે જે છે એ ફોર એક્ઝામ્પલ તમે કોઈ પણ વિષય જે છે એ વાંચતા હોય તો તમારે તમારા સામે કોઈ મિત્ર હોય એને તમારા સામે બેસાડવાનું છે અને તમારે મોટે અવાજથી જે છે એને વાંચવાનું છે અને એને બોલીને સંભળાવવાનું છે. જો મિત્રો સાથે ના હોઈ શકે તો તમે ફોન દ્વારા અથવા તો તમારા કોઈ ફેમિલી મેમ્બર હોય એને તમારા સામે બેસાડી અને તમે વાંચી શકો છો. એનાથી તમને ચોક્કસ સફળતા મળશે. કામનું હોય અને યાદ ના રહેતું હોય તમારે એને અલગથી ટીક કરી દેવાનું છે, એટલે પછી એટલું વાંચવા માટે તમારે આખી બુક છે એ ફરીથી રીડ કરવી ના પડે. અને વાંચનથી તમારા સાથે, એટલે કે તમારો જે મિત્ર હોય એની સ્પીડ પણ તમારા જોડે, એટલે કે તમે બે મિત્રો જોડે તૈયારી કરતા હોય તો બંને સાથે હોય, એક બહુ ફાસ્ટ ના જતો હોય, બીજો એક સ્લો ના જતો હોય, એ રીતે. અને તમને નકારાત્મકતા અને નિરાશા ના આપે એવો વાંચન સાથી તમારે જે છે એ પસંદ કરવો જોઈએ અને જે છે એ તમારે જે છે એ રીતે પોલીસ ભરતી માટે વાંચવું જોઈએ. કોઈને સામે બેસાડીને તમારો એક વાંચન સાથી તમારે શોધી લેવો જોઈએ. એના પછી સરે વાત કરી કે પેપર કેવું આવશે, તો પેપર જે છે એ બેલેન્સ પેપર આવશે. તમામ વિષયો જે છે એ એમાંથી પૂરતો જે પ્રમાણે જે છે એ બેલેન્સ કરી અને પેપર પૂછવામાં આવશે. જો તજજ્ઞ સારા હશે તો પેપર બહુ જ સારું આવશે, પરંતુ જો તજજ્ઞ કોઈ એવા નીકળે કે જે ક્યાંકથી કોપી કરી લે તો એના પર જે છે એ તમે કંઈ કરી શકતા નથી. તમારે જે છે એ પેપર કેવું આવશે એની ચિંતા કર્યા વગર તમારો જે સિલેબસ છે એને વળગી રહેવાનું છે. નાહકની ચિંતા તમારે કરવાની નથી. જો તમે સરખી રીતે તૈયારી કરશો તો 2-3 મહિનાની અંદર પણ પીએસઆઈ અને કોન્સ્ટેબલની તૈયારી થઈ શકે છે અને ધાર્યું પરિણામ છે એ મેળવી શકાય છે. તમારા હાથમાં છે માત્ર તૈયારી છે, તમારે ખાલી તૈયારી કરવાની છે. પરિણામની આશા જે છે એ ભગવાન પર છોડી દેવાની છે. નિરાશ કે હતાશ થશો નહીં અને તમારે હંમેશા એવું માનીને ચાલવાનું છે કે મારી તૈયારીમાં જે છે એ કોઈ પણ પ્રકારની જે છે એ ખામી છે નહીં. તમારી જાત પર ભરોસો રાખશો તો જ તમે જે છે એ આ ભરતીની અંદર સફળ થઈ શકશો. પછી સરે એવું કહ્યું કે મોક ટેસ્ટ કઈ રીતે આપવો અને 2 કલાકમાં પેપર કઈ રીતે પૂરું કરવું. તો મોક ટેસ્ટ કઈ રીતે આપવા જેથી તમને પીએસઆઈ અને એલઆરડીની જે છે એ ભરતી છે એની અંદર ઉપયોગી થાય. તો એના માટે સર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે મોક ટેસ્ટ કઈ રીતે આપવા એના રિલેટેડ વાત સર જે છે એ આગળના વિડીયોમાં કરશે. તો આપણે સરનો જે વિડીયો આવે છે એનો વેઇટ કરીશું અને 2 કલાકની અંદર જે પેપર હોય છે એલઆરડીનું એ પેપર કઈ રીતે પૂરું કરવું એના વિશેની માહિતી પણ જે છે એ hasmukh patel સાહેબ દ્વારા નેક્સ્ટ વિડીયોની અંદર આપવામાં આવનાર છે. તો એ વિડીયો જ્યારે પણ આવશે તો એની માહિતી તમને HNGU study point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. ઇન શોર્ટ આ વિડીયો હતો જેની અંદર hasmukh patel સાહેબ દ્વારા પીએસઆઈ અને કોન્સ્ટેબલ ભરતીની તૈયારી 2 મહિનાની અંદર કઈ રીતે કરવી, એના માટે શું વાંચવું અને કેવી રીતે વાંચવું એના અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો આ વિડીયોની સમરી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોઈ છે. આશા રાખું છું આજનો આ વિડીયો જે છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે. Thank you so much for watching.